ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ડિંડોલીમાં ખુલ્લી દાદાગીરીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ધંધામાં વર્ચસ્વને લઈ કેટલાક લોકોને દુકાનમાં ગોંધી દેવામાં આવ્યા હતા. પટેલ ડેરીમાં કારીગરોને દુકાનમાં ગોંધી તાળું મારી દેવામાં આવ્યું હતું. ડિંડોલીના શ્રી વિલાના ગેટ નંબર સાત ખાતે આવેલી પટેલ ડેરીના કર્મચારીઓને પરેશાન કરવામાં આવ્યા હતા, જેમાં ત્રણ કલાક સુધી કારીગરોને દુકાનમાં ગોંધી રાખવામાં આવ્યા હતા. મોડી સાંજે આ મામલે પટેલ ડેરીના લોકો ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ડિંડોલી પોલીસ આ બાબતે શું કરી રહી છે તેવા સવાલો ઊભા કરી સ્થાનિકોએ કહ્યું કે દિવસે ને દિવસે ડિંડોલી વિસ્તાર અસામાજિક તત્વોનો ગઢ બનતો જાય છે. ડિંડોલીમાં અસામાજિક તત્વોને પોલીસનો ખોફ જ રહ્યો નથી, જેથી પોલીસ નક્કર પગલાં લે તે જરૂરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.